નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 7, વિષય સામાજિક વિજ્ઞાન. નવા પાઠની શરૂઆત કરીશું વિદ્યાર્થી મિત્રો. પાઠ નંબર 11, વાતાવરણની સજીવો પર અસરો. આ પાઠની અંદર વિદ્યાર્થી મિત્રો, પૃથ્વીની સપાટી ઉપર જે વાયુઓ આવેલા છે એ વાયુઓ એટલે કે વાતાવરણની ચર્ચા કરવામાં આવી છે. વિવિધ વાયુઓનું પ્રમાણ કેટલું છે, પૃથ્વીની સપાટીથી જેમ જેમ ઊંચે જઈએ તેમ તેમ હવાની સ્થિતિ કેવી થતી જાય છે, આ બધી જ માહિતી અહીંયા આપવામાં આવી છે. આ ઉપરાંત વાતાવરણના વિવિધ સ્તરો છે તેનો પણ આપણે અભ્યાસ આ પાઠની અંદર કરીશું. વાતાવરણના જે વાયુઓ છે એ વિદ્યાર્થી મિત્રો આપણે ધોરણ 6ની અંદર શીખી ગયા છીએ. થોડી માહિતી વધારે આ પાઠની અંદર મેળવીશું. સૌથી પહેલાં જોઈએ વાતાવરણનું નિર્માણ. પૃથ્વી સૂર્યમાંથી છૂટી પડે છે તેવું મનાય છે. હવે જ્યારે તેનો ઉદ્ભવ થયો ત્યારે પૃથ્વી કેવા સ્વરૂપમાં હતી? તો કે અગન ગોળાના સ્વરૂપમાં હતી. અને આ ગરમ ગોળો એ ધીમે ધીમે ઠંડો પડે છે અને ઠંડો પડતા તેની અંદર જે તત્વો પ્રવાહી, ઘન અને વાયુ સ્વરૂપમાં રૂપાંતર પામવા લાગ્યા અને એની અંદર જે તત્વો રહેલા છે એ ત્રણ સ્વરૂપની અંદર ફેરવાયેલા છે: પ્રવાહી, ઘન અને વાયુ. હવે જે તત્વોનું ઘન સ્વરૂપની અંદર રૂપાંતર થયું તે મૃદાવરણ, ઘન એટલે કઠણ સપાટી, એટલે કે તે મૃદાવરણ તરીકે ઓળખાય છે. અને જે તત્વોનું પ્રવાહી સ્વરૂપમાં રૂપાંતર થયું તે જલાવરણ તરીકે ઓળખાય છે અને જે તત્વોનું વાયુ સ્વરૂપમાં રૂપાંતર થયું તે વાતાવરણ તરીકે ઓળખાયા. જોઈએ આગળ વાતાવરણ વિશે માહિતી મેળવીએ. પૃથ્વીની ચારે બાજુ વીંટળાઈને આવેલા હવાના આવરણને વાતાવરણ કહે છે. વાતાવરણ કોને કહેવાય? તો કે પૃથ્વીની ચારે બાજુ વીંટળાઈને આવેલા હવાના આવરણને વાતાવરણ કહે છે. પૃથ્વી સપાટીથી તે સેંકડો કિલોમીટરની ઊંચાઈ સુધી વિસ્તરેલું છે. પૃથ્વી સપાટીથી તે સેંકડો કિલોમીટરની તેની ઊંચાઈ સુધી તે વિસ્તરેલું છે. એની ઉપરની સીમા કેટલી ઊંચાઈએ આવેલ છે તે સ્પષ્ટ કહેવું મુશ્કેલ છે. તેમ છતાં પૃથ્વીના ગુરુત્વાકર્ષણની અસર અવકાશમાં જ્યાં સુધી રહેલી છે ત્યાં વાતાવરણ પૂરું થયેલું માનવામાં આવે છે. એટલે કે ગુરુત્વાકર્ષણની અસર અવકાશની અંદર જ્યાં સુધી રહેલી છે એ જગ્યા સુધી વાતાવરણ ફેલાયેલું છે. પૃથ્વી સપાટીથી 32 કિમી ઊંચાઈ સુધીના જે વાતાવરણના પડમાં 99% જેટલી હવા સમાયેલી છે. પૃથ્વી સપાટીથી 32 કિમીની ઊંચાઈ સુધીના જે વાતાવરણનું પડ છે તેની અંદર 99% જેટલી હવા સમાયેલી છે.
પૃથ્વી સપાટીથી જેમ જેમ ઊંચે જઈએ તેમ તેમ હવા પાતળી થતી જાય છે. પૃથ્વી સપાટીથી આપણે જેમ જેમ ઊંચે જઈએ છીએ તેમ તેમ એ હવા કેવી બનતી જાય છે? તો કે પાતળી બનતી જાય છે. આગળ જોઈએ વાતાવરણના વાયુઓ. આ માહિતી વિદ્યાર્થી મિત્રો આપણે ધોરણ 6ની અંદર શીખી ગયા છીએ. આપણે જોઈ લઈએ ફરી એકવાર. બાજુના ચિત્રની અંદર તમને બતાવેલું છે વાયુઓનું પ્રમાણ, જે તમને વાયુ અને ટકાવારી દર્શાવેલી છે. સૌથી પહેલાં આપણને અહીંયા કીધેલું છે તો કે નાઇટ્રોજન. તો નાઇટ્રોજન કેટલો કીધો છે? તો કે 78.03%. બીજું ઓક્સિજન, તો કે 20.99%. ઓર્ગોન, તો કે 0.0094% અને કાર્બન ડાયોક્સાઇડ તો કે 0.03%. અન્ય વાયુઓ કીધા છે તો 0.01%. આ ચિત્રની અંદર બતાવેલા છે નાઇટ્રોજન, ઓક્સિજન, ત્યાર પછી ઓર્ગોન અને જે આ ગ્રીન કલરની અંદર બતાવેલો છે કાર્બન ડાયોક્સાઇડ અને આ બ્લેક કલરની અંદર બતાવેલો છે બીજા અન્ય વાયુઓ 1%ની અંદર બતાવ્યા છે. જોઈએ હવે તેના વિશે માહિતી મેળવીએ. વાતાવરણના વાયુઓ. વાતાવરણ વિના પૃથ્વી પરની જીવસૃષ્ટિનું અસ્તિત્વ છે એ અશક્ય છે. વાતાવરણ વિના પૃથ્વી પરની જેટલી પણ જીવસૃષ્ટિ છે તેનું અસ્તિત્વ એ અશક્ય છે, એટલે કે એના વગર ટકી શકતું નથી. વાતાવરણ વાયુ, પ્રવાહી અને ઘન તત્વોનું બનેલું છે, જેની અંદર એમાં રહેલા જે ઓક્સિજન અને નાઇટ્રોજન વાયુઓ જીવસૃષ્ટિ માટે અગત્યના છે. જીવસૃષ્ટિ માટે ઓક્સિજન અને નાઇટ્રોજન વાયુ અગત્યના છે. વાતાવરણની અંદર ધુમ્મસ, ઝાકળ, વાદળ વગેરે વાતાવરણમાં રહેલા પાણીના સ્વરૂપો છે. પ્રવાહી તત્વોની અંદર તેના મુખ્યત્વે બરફના કણો, જીવજંતુઓ વગેરે છે. વાતાવરણ પૃથ્વીને દિવસે ગરમી અને રાત્રે અતિશય ઠંડીથી બચાવે છે. આ જે વાતાવરણ હોય છે એ પૃથ્વીને દિવસે પ્રચંડ ગરમી અને રાત્રે અતિશય ઠંડીથી બચાવે છે. આગળ જોઈએ. વાતાવરણમાં રહેલા વાયુઓનું પ્રમાણ બાજુના કોષ્ટકમાં દર્શાવેલ છે, જેની માહિતી વિદ્યાર્થી મિત્રો આપણે મેળવી. હવે જોઈ લઈએ આપણે ફરી એકવાર. નાઇટ્રોજન આશરે 130 કિલોમીટર સુધી જોવા મળે છે.
ત્યાર પછી જ્યારે ઓક્સિજન છે એ 110 કિલોમીટર અને કાર્બન ડાયોક્સાઇડ આશરે 20 કિમી સુધી જોવા મળે છે. જ્યારે 130 કિમીની ઊંચાઈ પછીના વાતાવરણમાં હાઇડ્રોજન અને હિલિયમનું પ્રમાણ વધુ હોય છે. 130 કિમી કરતાં જ્યારે ઊંચાઈ વધી જાય છે ત્યારે વાતાવરણની અંદર કયા બે વાયુઓનું પ્રમાણ હોય છે? તો કે હાઇડ્રોજન અને હિલિયમનું પ્રમાણ જોવા મળે છે. આગળ જોઈએ વાતાવરણની સ્તર રચના. એની જે સ્તર રચના છે એ કેવી છે, કયા કયા આવરણોની બનેલી છે, જોઈએ આપણે. વાતાવરણને પૃથ્વીની સપાટીથી ઊંચાઈ તરફ જતા તાપમાન અને વાયુઓની સંરચનામાં થતા ફેરફારને આધારે અલગ અલગ આવરણ કે સ્તરોની અંદર વિભાજિત કરી નાખવામાં આવે છે. વાતાવરણને પૃથ્વીની સપાટીથી જે ઊંચાઈ તરફ જાય છે ત્યારે તાપમાન અને તેના વાયુઓની જે સંરચના છે એની રચનાની અંદર જે ફેરફાર છે એ થતા ફેરફારને આધારે અલગ અલગ આવરણ કે સ્તરોની અંદર તેને વિભાજિત કરી નાખવામાં આવે છે. આ ફેરફારના આધારે તેના ચાર પેટા આવરણો પાડવામાં આવે છે. જોઈએ વાતાવરણના ચાર પેટા આવરણો કયા છે? પહેલું છે ક્ષોભાવરણ, બીજું છે સમતાપ આવરણ, ત્રીજું છે મધ્યાવરણ અને ચોથું છે ઉષ્માવરણ. આ ચાર તેના આવરણના પ્રકાર છે. હવે આ ચારે ચાર આવરણની આપણે ડિટેલમાં માહિતી મેળવીએ. સૌથી પહેલું કીધું છે કે ક્ષોભાવરણ. ક્ષોભાવરણ વિશે માહિતી મેળવીએ વિદ્યાર્થી મિત્રો. એ પહેલાં આપણે જોઈ લઈએ, આ ચિત્રની અંદર તમને વાતાવરણની સ્તર રચના બતાવેલી છે. વાતાવરણની સ્તર રચના અહીંયા તમને બતાવેલી છે. જોઈએ તે આપણે સૌથી નીચે આપેલું છે તો કે ક્ષોભ સીમા એટલે કે ક્ષોભ આવરણ. તેની ઉપર જઈએ તો સમતાપ આવરણ, એની ઉપર આપણે જોઈએ તો કે સમતાપ આવરણ આવેલું છે. અને એની આગળ આપણે જોઈએ તો કે મધ્યાવરણ અને એની ઉપર આપેલું છે મધ્ય સીમા અને તેનાથી પણ આગળ આપણે જોઈએ તો અહીંયા આપેલું છે બાહ્યાવરણ. આ વિદ્યાર્થી મિત્રો છે વાતાવરણની સ્તર રચના. હવે આ દરેક વિશે આપણે માહિતી મેળવીએ. સૌથી પહેલાં આપણે જોઈશું ક્ષોભાવરણ.
પૃથ્વીને વીંટળાઈને આવેલા વાતાવરણના પ્રથમ આવરણને ક્ષોભ આવરણ કહે છે. આપણે જે ચિત્રની અંદર સૌથી નીચે આપણને બતાવેલું છે, તો કે પૃથ્વીને વીંટળાઈને આવેલા વાતાવરણનું તે પ્રથમ આવરણ છે, સૌથી નીચેના સ્થળનું. વિષુવવૃત્ત પર તે આશરે 16 કિમી. વિષુવવૃત્ત, આપણે આ બધા વૃત્તો વિશે વિદ્યાર્થી મિત્રો ધોરણ 6ની અંદર શીખી ગયા છે. પૃથ્વીના ગોળાના મધ્ય ભાગની અંદર વિષુવવૃત્ત છે. તે આશરે 16 કિમી, સમશીતોષ્ણ કટિબંધ પ્રદેશોમાં આશરે 12 કિમી અને જે ધ્રુવો પર આશરે 8 કિમી ઊંચાઈ સુધી આ ક્ષોભ આવરણ ફેલાયેલું છે. ઋતુઓ મુજબ તેની અંદર ફેરફાર થાય છે. જેમ જેમ ઋતુ બદલાય છે તેમ તેમ આ આવરણની અંદર ફેરફાર જોવા મળે છે. આ આવરણ જીવસૃષ્ટિ માટે ખૂબ જ અગત્યનું છે. જેટલી પણ જીવસૃષ્ટિ છે તેના માટે ખૂબ જ અગત્યનું છે. વાતાવરણના તોફાનો, અવાજના તરંગો, હવાની સંરચના, વીજળી, વરસાદ, વાદળો વગેરે આ આવરણમાં અનુભવાય છે. વાતાવરણની અંદર તોફાનો, અવાજના તરંગો, હવાની સંરચના, વીજળી, વરસાદ, વાદળો વગેરે આવરણ આની અંદર અનુભવાય છે. આ આવરણમાં પ્રતિ 1 કિમીની ઊંચાઈએ આશરે 6.5 અંશ સેલ્સિયસના દરે તાપમાન ઘટે છે. હવે 1 કિલોમીટરની ઊંચાઈએ, 1 કિલોમીટર ઊંચું થઈ જાય ત્યારે તેનું તાપમાન ઘટી જાય છે. 6.5 સેલ્સિયસના દરે તેનું તાપમાન ઘટી જાય છે. ઊંચાઈએ પહોંચતા તાપમાન ઘટતું અટકી જાય તે સીમાને ક્ષોભ સીમા કહે છે. હવે જેટલે જઈ આ તાપમાન ઘટતું અટકી જાય છે ઊંચાઈએ પહોંચતા, હવે ત્યાંથી બસ એ એટલે અટકી જાય તે સીમાને આપણે ક્ષોભ સીમા કહેવામાં આવે છે. બીજું આવરણ જોઈએ, સમતાપ આવરણ. ક્ષોભ સીમાથી ઉપરના આવરણને સમતાપ આવરણ કહે છે. આપણે જોયું કે ક્ષોભ સીમાથી એ ઉપર, એની ઉપર આવેલું છે. હવે એ આવરણને સમતાપ, સરખું તેનું તાપમાન ધરાવે છે, જે ક્ષોભ સીમાથી આશરે 50 કિમી સુધીની ઊંચાઈ સુધી વિસ્તરેલું છે. કેટલા કિમી સુધી? તો કે 50 કિમી સુધીની ઊંચાઈ સુધી તે વિસ્તરેલું છે. ઊંચાઈની સાથે આ આવરણમાં તાપમાન વધે છે. ઊંચાઈની સાથે તેના આ આવરણની અંદર, એટલે કે સમતાપ આવરણની અંદર એનું તાપમાન કેવું થઈ જાય છે? વધે છે.
આ આવરણમાં ઋતુઓ, વાદળ, વરસાદ, ચક્રવાત વગેરે જોવા મળતા નથી. સમતાપ આવરણની અંદર ઋતુઓ, વાદળ, વરસાદ, ચક્રવાત વગેરે અહીંયા જોવા મળતા નથી. અહીં હવા સ્વચ્છ, ચોખ્ખી અને પાતળી છે, જેથી જેટ વિમાનો ઓછા અવરોધ અને ઝડપથી ઉડી શકે છે. આ સમતાપ આવરણ એ જગ્યા ઉપર જે વિમાનો હોય છે, એટલે કે જેટ વિમાનો જે છે, એ વિમાનો ઓછા અવરોધ, એમને કોઈ નડતર રૂપ નથી એમ, અને ઝડપથી તે ઉડી શકે છે. આ આવરણમાં આશરે 15થી 35 કિમીની ઊંચાઈએ ઓઝોન વાયુનું પ્રમાણ વધુ જોવા મળે છે. આ આવરણની અંદર આશરે 15થી 35 કિમીની ઊંચાઈએ ઓઝોન વાયુનું પ્રમાણ જોવા મળે છે, જે સૂર્યના અત્યંત પ્રચંડ એટલે કે ગરમ પારજાંબલી જે કિરણો છે, એના પારજાંબલી જે તેના કિરણો છે, અલ્ટ્રાવાયોલેટ રેસ, તેનું શોષણ કરે છે. જે ઓઝોન વાયુનું પ્રમાણ વધારે છે, તેથી તે સૂર્યના અત્યંત ગરમ જે પારજાંબલી કિરણો છે એ કિરણોનું તે શોષણ કરે છે. આ હતું વિદ્યાર્થી મિત્રો સમતાપ આવરણ. હવે ત્રીજું આવરણ જોઈએ આપણે, મધ્યાવરણ. સમતાપ આવરણની ઉપર આશરે 80 કિમીની ઊંચાઈ સુધીના વાતાવરણના ભાગને મધ્યાવરણ કહે છે. મધ્ય એટલે વિદ્યાર્થી મિત્રો આપણને એટલો ખ્યાલ આવે કે વચ્ચેનો ભાગ એમ, એટલે કે 80 કિમીની ઊંચાઈ સુધીના વાતાવરણના આ ભાગને મધ્યાવરણ કહે છે. તેમાં ઊંચાઈ પર જતા તાપમાન ઘટતું જાય છે અને જેમ જેમ ઊંચાઈએ જાય તેમ તેનું તાપમાન ઘટતું જાય છે. ચોથું આવરણ છે ઉષ્માવરણ. મધ્યાવરણની ઉપર આ આવરણ આવેલું છે. હવે આ આવરણ કઈ જગ્યાએ આવેલું છે? તો કે મધ્યાવરણની ઉપર. અને 80 કિમીથી શરૂ કરી જ્યાં વાતાવરણ પૂરું થાય ત્યાં સુધી તે વિસ્તરેલું છે. અને 80 કિમીથી, 80 કિલોમીટરથી તે શરૂ કરી જે સુધી વાતાવરણ થાય છે ત્યાં તે પૂરું થાય છે. અહીં હવા અતિશય પાતળી હોય છે. આપણે જાણીએ છીએ વિદ્યાર્થી મિત્રો કે જેમ જેમ હવા ઉપર જતી જાય છે તેમ પાતળી બનતી જાય છે. જેમ જેમ ઊંચાઈએ જઈએ તેમ તેમ તાપમાન વધતું જાય. તાપમાન વધે એટલે હવા પાતળી બનતી જાય છે. આ આવરણને બે પેટા વિભાગોની અંદર પાડવામાં આવ્યા છે. બે પેટા વિભાગો છે એની અંદર વહેંચવામાં આવ્યું છે, આયનાવરણ અને બાહ્યવરણ.
હવે આયનાવરણમાંથી રેડિયો તરંગોનું પરાવર્તન થાય છે. આ આયનાવરણમાંથી રેડિયો તરંગો છે, એના અવાજો છે, એનું પરાવર્તન થાય છે. ટીવી, રેડિયો પ્રસારણ, ઇન્ટરનેટનો લાભ આ આવરણને આભારી છે. કયા આવરણને? તો કે આયનાવરણને આભારી છે. આયનાવરણની ઉપરના આવરણને બાહ્યવરણ કહે છે. હવે આ આયનાવરણની જે ઉપરનો ભાગ છે તેને બાહ્યવરણ કહે છે. આ હતા વિદ્યાર્થી મિત્રો, આવરણના જે પેટા પ્રકાર છે એ ચારે ચાર આવરણો છે. આગળ છે હવામાન. જોઈએ આપણે તેના વિશે. હવામાન એટલે ટૂંકા સમયગાળાની વાતાવરણની સરેરાશ પરિસ્થિતિ. હવે હવામાન કોને કહેવામાં આવે છે? તો કે ટૂંકા સમયગાળાની વાતાવરણની સરેરાશ પરિસ્થિતિ. કોઈપણ સ્થળ, પ્રદેશનું હવામાન તાપમાન, ભેજ, વરસાદ, હવાનું દબાણ, ધુમ્મસ કે વાદળોના આધારે નક્કી થાય છે. કોઈપણ પ્રદેશનું હવામાન શાના આધારે નક્કી કરવામાં આવે છે? તો કે તાપમાન, ભેજ, વરસાદ, હવાનું દબાણ, ધુમ્મસ કે વાદળોના આધારે નક્કી કરવામાં આવે છે. હવામાન સવાર, બપોર, સાંજ કે રાત્રિનું અલગ હોઈ શકે છે. હવે જે હવામાન છે એ આખા દિવસ દરમિયાનનું કે કેવું હોય છે? તો કે અલગ હોઈ શકે છે. હવામાન વાતાવરણની ટૂંકા ગાળાની પરિસ્થિતિ હોય. હવામાન એ શું કહેવાય છે? તો કે વાતાવરણની ટૂંકા ગાળાની પરિસ્થિતિ. તેમાં સમયાંતરે ફેરફાર થતો રહે છે. સવારે ઠંડી, બપોરે ગરમી અને સાંજે વરસાદ પડવો, આવું હવામાન પણ શક્ય છે. હવામાનથી આપણું જીવન અને આપણી પ્રવૃત્તિઓ પ્રભાવિત થતી હોય. તેથી દેશનું હવામાન ખાતું હવામાનના સમાચાર અને હવામાનના નકશા રોજ બહાર પાડે છે. દરરોજ આપણે જોતા હોઈએ છીએ, સાંભળતા હોઈએ છીએ કે આજનું હવામાન એ કેવું છે, એ દરેક વસ્તુ સમાચારની અંદર અને નકશાની અંદર આપણે સાંભળતા હોઈએ છીએ, જો નકશાની અંદર આપણે જોતા હોઈએ છીએ. આગળ જોઈએ, આટલું જાણો. ભારતના હવામાન ખાતાની મુખ્ય કચેરી દિલ્હીની અંદર આવેલી છે. આપણા ભારતના હવામાન ખાતાની મુખ્ય કચેરી તે દિલ્હીની અંદર આવેલી છે. તેને આઈએમડી તરીકે ઓળખવામાં આવે છે, ઇન્ડિયન મટીરિયોલોજી ડિપાર્ટમેન્ટ. ભારતના જુદા જુદા 101 સ્થળો પર અવલોકન કેન્દ્રો ભારત અને એન્ટાર્કટિકામાં આવેલા છે. સંશોધન જે અવલોકન કેન્દ્રો છે એ અવલોકન કેન્દ્રો ભારત અને એન્ટાર્કટિકાની અંદર આવેલા છે. તેના ચાર પ્રાદેશિક કેન્દ્રો, એના જે પ્રાદેશિક જે કેન્દ્રો હોય છે તે મુંબઈ, કોલકાતા, નાગપુર અને પુણેની અંદર આવેલા છે.
ત્યાર પછી છે આબોહવા, જે વિદ્યાર્થી મિત્રો આપણે નવા ભાગની અંદર જોઈશું.